વડોદરાની MS યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર વિજય શ્રીવાસ્તવે ગત રોજ સ્થાનિક વિદ્યાર્થીઓ માટે ચૌદસો બેઠકો વધારવાનો નિર્ણય કર્યો હતો, જેનો વડોદરાના વિવિધ વિદ્યાર્થી સંગઠનો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. કારણ કે વિદ્યાર્થીઓની માંગ છે કે વડોદરાના તમામ વિદ્યાર્થીઓને કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશ આપવામાં આવે. ત્યારે રોષે ભરાયેલા વિદ્યાર્થીઓએ ત્યારે રોષે ભરાયેલા વિદ્યાર્થીઓ લોલીપોપની મોટી પ્રતિકૃતિ બનાવી સત્તાધીશને આપવા માટે આવ્યા હતા. જો કે લોલીપોપ સત્તાધીશને આપે એ પહેલાં જ પોલીસે તમામ વિદ્યાર્થીઓને રોકી લેતા ઝપાઝપીના દ્રશ્યો જોવા મળ્યા હતા. પોલીસે વિદ્યાર્થીઓના હાથમાંથી લોલીપોપ છીનવી તોડી નાખી હતી. પોલીસે લોલીપોપ ખેંચવાનો પ્રયાસ કરતા વિદ્યાર્થીઓમાં ખૂબ જ આક્રોશ જોવા મળ્યો હતો. વિદ્યાર્થીઓની બસ એક જ માંગણી છે કે વડોદરાના તમામ સ્થાનિક વિદ્યાર્થીઓને કોમર્સ ફેકલ્ટીના પ્રથમ વર્ષમાં પ્રવેશ આપવામાં આવે. એજીએસયુના વિદ્યાર્થી નેતાએ જણાવ્યું હતું કે સ્થાનિક વિદ્યાર્થીઓ માટે આંદોલન કરવામાં આવી રહ્યું છે. કુલપતિ સ્ટેટમેન્ટમાં એવું બોલ્યા હતા કે ચૌદસો સીટનો વધારો કરવામાં આવ્યો છે, પરંતુ પહેલા દિવસથી એક જ નામ છે. વડોદરાના તમામ સ્થાનિક વિદ્યાર્થીઓને કોમર્સ ફેકલ્ટીના પ્રથમ વર્ષમાં પ્રવેશ મળવો જોઈએ તેવી માંગ સાથે કુલપતિ હાય હાયના નારા પણ લગાડવામાં આવ્યા હતા.
અને આટલા સમયથી વિરોધ કરી રહ્યા છે કે સીટો વધારે, અને એ લોકોએ કાલે અમને લોલીપોપ આપી દીધો છે કે શું કહેવાય, અમે સીટો વધારીશું આટલી સીટો. પણ અમારી એક જ માંગ છે, જો અગર સીટો વધારવામાં આવે તો એને છેક સુધી અને બધાને ન્યાય મળવો જોઈએ, બરાબર? ચૌદસો સીટમાં કંઈ જ ના થાય, આટલા બધા વ્યક્તિઓ બરોડાની અંદર રહે છે. તો એની માટે અમારી એક જ માંગ છે, જો સીટો વધારવાની હોય તો છેક સુધી અને બધાને ન્યાય મળે એવી રીતે સીટો વધારો, એવી જ અમારી એક માંગ છે. શશીલ દવે.
કેમ કે શું જનરલ કેટેગરીવાળા છોકરાઓને ભણવાનો અધિકાર નથી? એ તેમને એક બે ટકા માટે એ લોકો રહી જાય છે. અને દરેક વખત આ નહીં પણ દરેક વખત આને આ જ થઈ રહ્યું છે કે જનરલ કેટેગરી વાળા માટે જે છોકરાઓ હોય છે તેમને ભણવાનો કોઈ અધિકાર બહુ રીતે સરકારી કોલેજોમાં ને બધે મળી નથી રહ્યો. આ લોકો એક એવો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે કે આ લોકો પારુલ યુનિવર્સિટીને બધાને આગળ વધારી રહ્યા છે. એ બધા જે ખાનગી કોલેજો છે તે લોકોને આગળ વધારી રહ્યા છે અને તે લોકોને સ્ટુડન્ટ ભરી આપવાનું કામ કરે છે વીસી સર.